ગુડ નૂન વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 3. આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રામાણ્ય વિતરણની. પ્રામાણ્ય વિતરણની અંદર આપણે લાસ્ટમાં વિભાગ ડીનો ક્વેશ્ચન નંબર 4 અને ક્વેશ્ચન નંબર 5 કરેલા છે. ક્વેશ્ચન નંબર 1, 2, 3 છે એ થિયરીના છે, એ આપણે ઓલરેડી કરી લીધેલા છે. હા, એક જે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના જે ગુણધર્મો છે આપણે કરવાના બાકી છે, તો એ આપણે પછી જ્યારે આપણે વિભાગ એબીસી સોલ્વ કરીશું ત્યારે જે આપણે કરીશું એ જે ગુણધર્મો છે, કારણ કે તમને વિભાગ એમાં જે એમસીક્યુ પૂછે છે મોસ્ટ ઓફ ગુણધર્મમાંથી જ હોય છે અને વિભાગ બીના પણ જે ક્વેશ્ચન હોય છે એ ગુણધર્મોમાંથી જ હોય છે, એટલા માટે આપણે લાસ્ટમાં રાખેલ છે. સેક્શન એબીસી સાથે આપણે એને કરીશું. અત્યારે આપણે જોવાનો છે ક્વેશ્ચન નંબર 6, તમારા ટેક્સ્ટબુકમાં પેજ નંબર 135 ઉપર વિભાગ ડીમાં ક્વેશ્ચન નંબર 6, એની આપણે ચર્ચા કરવાની છે. તો ક્વેશ્ચન નંબર 6માં તમને કીધું છે કે શહેરના એક વિસ્તારમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા 500 પુખ્ત વયની વ્યક્તિઓનું વજન પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. આ વ્યક્તિઓની સરેરાશ વજન, સરેરાશ મતલબ થશે મ્યુ, સરેરાશ એટલે શું થશે? Mu. Mu is equal to છે 500 અને પ્રમાણિત વિચલન એટલે કે સિગ્મા is equal to થશે 700. તો સિગ્મા is equal to 700, 7 થશે, સોરી 7, 700 નહીં 7, અને મ્યુ is equal to છે 55 અને કુલ વ્યક્તિ છે 500, મતલબ કેપિટલ એન. કેપિટલ એન એટલે શું થાય? આને કહેવાય સમષ્ટિ, બરાબર? સમષ્ટિ અને નિદર્શ આપણે 11મામાં ભણી ચૂક્યા છીએ, સમષ્ટિ કોને કહેવાય અને નિદર્શ કોને કહેવાય, પ્રકરણ નંબર 1ની અંદર. તો કુલ સંખ્યા છે 500, મ્યુ છે 55 અને સિગ્મા છે 7, બરાબર? અને તમને પછી ક્વેશ્ચન પૂછેલો છે. ક્વેશ્ચન પૂછેલો છે પેલો કે તે વિસ્તારમાં 41 કિલોગ્રામ અને 62 કિલોગ્રામની વચ્ચે વજન ધરાવતા વ્યક્તિઓની સંખ્યાનું અનુમાન કરો. હવે જો નોર્મલી અત્યાર સુધી આપણે જે સમ જોઈએ એમાં તમને સંભાવના શોધવાનું કહેતા અથવા તો ટકાવારી શોધવાનું કહેતા. હવે અહીંયા તમને વ્યક્તિની સંખ્યા શોધવાનું કીધું છે. તો જ્યારે પણ આવો ક્વેશ્ચન પૂછાય છે કે જેમાં તમને વ્યક્તિની સંખ્યા શોધવાનું કહે છે, તેમાં ગભરાવાની જરૂર નથી. આપણે જે પ્રોબેબિલિટી શોધીએ છીએ ત્યાં સુધીના સ્ટેપ સરખા જ છે, ખાલી લાસ્ટમાં એક સ્ટેપ વધારાનું આવશે, બરાબર? એ તમને હમણાં શીખવાડું છું. સૌથી પહેલાં 41થી 62 કિલોગ્રામની વચ્ચે આપણને કીધું છે, તો આપણે કઈ રીતે લખી શકીએ કે probability of 41 less than or equal to x less than or equal to 62. તો અહીંયા એક્સ વન બરાબર થશે 41 અને એક્સ ટુ બરાબર થશે 62. હવે એક્સ વન અને એક્સ ટુ ઉપરથી આપણે શોધવાનું છે ઝેડ વન અને Z two. Z one is equal to થશે x one minus mu upon sigma, Z two is equal to થશે x two minus mu upon sigma. તમારે ડાયરેક્ટ કૌંસની અંદર જો કેલ્ક્યુલેશન કરવું હોય તો બી કરી શકો, આ રીતે બી કરી શકો. દર વખતે તમને કહું જ છું, બંને ઓપ્શનથી સાચું પડશે.
તો સૌથી પહેલાં એક્સ વન છે 41, મ્યુ છે 55, છેદમાં સિગ્મા 7. 41 માઇનસ 55 એટલે માઇનસ 14ના છેદમાં 7, એટલે તમારો આન્સર આવશે ઝેડ વનનો માઇનસ ટુ. અને Z two is equal to 62 minus 55 ભાંગ્યા 7. તો 62 માઇનસ 55 એટલે 7, 7 ભાંગ્યા 7 એટલે એનો આન્સર આવશે વન ઝેડ ટુનો. મતલબ તમારે માઇનસ બેથી એકની વચ્ચેનું ક્ષેત્રફળ છે એ શોધવાનું છે. તો probability of 41 less than or equal to x less than or equal to 62 is equal to શું થશે? Probability of minus two less than or equal to z less than or equal to one or plus one. ટૂંકમાં કહીએ તો માઇનસ બેથી એક વચ્ચેનું ક્ષેત્રફળ જોઈએ છે. તો હવે પછીનું સ્ટેપ જે એઝ યુઝ્યુઅલ છે એ જ આપણે ફિગરમાં દર્શાવીશું કે માઇનસ બેથી એક વચ્ચેનું ક્ષેત્રફળ કેટલું થશે. તો આ બાજુ માઇનસ ઇન્ફાઇનાઇટ, આ બાજુ પ્લસ ઇન્ફાઇનાઇટ. અહીંયા Z one is equal to minus two છે એટલે કઈ બાજુ આવે? ડાબી બાજુ. અને ઝેડ ટુ પ્લસ વન છે એટલે કે ક્યાં આવશે? જમણી બાજુ. તો તમારે આ બધું ડિનોટ થઈ જાય પછી ક્ષેત્રફળ કેટલું શોધવાનું છે? તો આપણે આટલું ક્ષેત્રફળ શોધવાનું છે. વચ્ચે આવે z is equal to zero. હવે વિચારો જોઈએ, આ ક્ષેત્રફળ તમને કઈ રીતે મળશે માઇનસ બેથી એક સુધીનું? તો કે સૌથી પહેલાં આપણે માઇનસ બેથી ઝીરોનું ક્ષેત્રફળ શોધવું પડે અને પછી એ ક્ષેત્રફળમાં આપણે ઝીરોથી એકનું ક્ષેત્રફળ છે એ એડ કરીએ એટલે આપણને આખું ક્ષેત્રફળ છે મળી જશે, બરાબર? તો આને હવે લખવાનું કઈ રીતે ખાસ ધ્યાન રાખવાનું. માઇનસ બેથી ઝીરોનું ક્ષેત્રફળ એટલે probability of minus two less than or equal to z less than or equal to zero plus ઝીરોથી વનનું ક્ષેત્રફળ એટલે probability of zero less than or equal to z less than or equal to one. હવે તમને ખ્યાલ છે, માઇનસનું ક્ષેત્રફળ તો આપણે નથી જોઈ શકવાના, તો આને આપણે સમમિતતામાં ફેરવવા પડે, બરાબર? તો ઝીરો આગળ આવે ને બે પાછળ જાય, એટલે probability of zero less than or equal to z less than or equal to two plus probability of zero less than or equal to z less than or equal to one. હવે જુઓ, 2.0નું ઝીરોમાં તમને લાસ્ટ જે તમારું બુકની અંદર છે પેજ નંબર 212, 212 જે લાસ્ટ પેજ છે ને, ત્યાં તમને ક્ષેત્રફળ આપેલું છે. ત્યાં જુઓ, તેમાં તમે જુઓ, 2.0નું ઝીરોમાં જુઓ એટલે આન્સર આવશે 0.4772. અને પછી 1.0નું ઝીરોમાં જુઓ એટલે એનો આન્સર આવશે 0.3413, બરાબર? બંનેનો સરવાળો કરો એટલે આન્સર આવશે 0.8185. હવે અહીંયા સુધી તો બધું કેલ્ક્યુલેશન સેમ છે, સમ પણ બહુ ઇઝી છે. પણ હવે તમને શું કીધું છે? વ્યક્તિની સંખ્યા શોધવાનું કીધું છે કે 41 કિલોગ્રામ અને 62 કિલોગ્રામની વચ્ચે વજન ધરાવતી વ્યક્તિની સંખ્યા કેટલી હશે, બરાબર? તો જ્યારે પણ તમને વ્યક્તિની સંખ્યા પૂછે તો જે પણ તમને ફાઇનલ આન્સર મળે છે એને ઇન્ટુ તમારે કરવાનું છે એન. એન એટલે કે સમષ્ટિ, કુલ વ્યક્તિની સંખ્યા. તો આપણે એને આ રીતે દર્શાવી શકીએ.
કે 41થી 62 કિલોગ્રામની વચ્ચે વજન ધરાવતી વ્યક્તિઓની સંખ્યા, એટલે કે n into probability of -2 less than or equal to Z less than or equal to 1. N બરાબર કેટલા છે? 500, કારણ કે કુલ વ્યક્તિ તમને આપી જ દીધેલી હશે. જ્યારે પણ તમને આ રીતે સંખ્યા શોધવાનું કહેશે ને, એટલે તમને કુલ વ્યક્તિ ક્વેશ્ચનમાં આપેલી જ હશે, એટલે કન્ફ્યુઝ નહીં થતા. ક્વેશ્ચનમાંથી ને ક્વેશ્ચનમાંથી તમને મળી રહેશે, બરાબર? અને તો જ તમને વ્યક્તિની સંખ્યા છે શોધવાનું કે, અધરવાઇઝ એ ન કે, જો તમને કુલ વ્યક્તિની સંખ્યા આપેલી ન હોય તો. કારણ કે જો વ્યક્તિની સંખ્યા આપેલી હોય ને, તો જ તમે ફાઇન્ડ આઉટ કરી શકો, નહીંતર નહીં. તો અહીંયા આપણને 500 વ્યક્તિનું વજન આપેલું છે, એટલે એન is equal to થશે 500 ગુણ્યા આપણો જે ફાઇનલ આન્સર આવેલો છે એ 0.8185. 500 ગુણ્યા કરો 0.8185, એટલે તમારો આન્સર આવશે 409. મતલબ કે 500માંથી 409 વ્યક્તિઓનું સરેરાશ વજન છે અથવા તો વજન છે એ 41થી 62 કિલોની વચ્ચે હોય, બરાબર? એવી જ રીતના તમારે સોલ્વ કરવાનો છે ક્વેશ્ચન નંબર 2. ક્વેશ્ચન નંબર 2માં તમને કીધું છે કે તે વિસ્તારની અંદર 41 કિલોગ્રામથી ઓછું વજન ધરાવતી વ્યક્તિઓની સંખ્યાઓનું અનુમાન કરો. તો 41 કિલોગ્રામથી ઓછું વજન એટલે આપણે એને કઈ રીતે દર્શાવી શકીએ? તો કે probability of X less than or equal to 41. થી ઓછા કીધું છે એટલે લેસ ધેન ઓર ઇક્વલ ટુની સાઇન આવે અને 41થી ઓછા છે એટલે 41 થશે, બરાબર? હવે જો મેં અહીંયા કૌંસમાં જે સોલ્યુશન કરેલું છે, પેલું Z one is equal to X one minus mu વાળું તો અહીંયા ન આવે, પણ મેં Z is equal to X minus mu upon સિગ્માવાળી ફોર્મ્યુલાનો ઉપયોગ નથી કરેલો. એટલે તમારે ડાયરેક્ટ આ રીતે કરવું હોય તો પણ ચાલે અને હમણાં મેં તમને ફર્સ્ટમાં કરાવેલું છે એ રીતે કરવું હોય તો બી ચાલે. બંનેમાં આન્સર સેમ આવશે. તમને જે મેથડ અનુકૂળ લાગે એ કરજો, બરાબર? તો એક્સની જગ્યાએ હું શું લખી શકું? X minus mu upon sigma. અને 41ની જગ્યાએ હું શું લખી શકું? 41 minus mu upon sigma, બરાબર? તો X minus mu upon sigma એટલે શું થશે? ઝેડ ઝેડ અને 41 માઇનસ 55ના છેદમાં 7, બરાબર? તો પ્રોબેબિલિટી ઓફ ઝેડ, આનું સોલ્યુશન થશે -2, એટલે probability of Z less than or equal to -2. મતલબ આપણે -2 અથવા તો તેનાથી ઓછું ક્ષેત્રફળ જોઈએ છીએ. તો હવે એને તમે આકૃતિમાં દર્શાવો. તો માઇનસ ઇન્ફાઇનાઇટ, પ્લસ ઇન્ફાઇનાઇટ વચ્ચે ઝેડ is equal to આવશે 0 અને આપણે ઝેડની કિંમત છે -2 અથવા તો તેનાથી ઓછા. તો અહીંયા -2 ડાબી બાજુ આવશે, કારણ કે માઇનસ છે એટલા માટે. થી ઓછા કીધું છે એટલે આ બાજુનો પોર્શન થશે, બરાબર? થી વધુ કીધું હોય તો આ બાજુનો પોર્શન થાય, પણ આપણને થી ઓછા કીધેલું છે એટલા માટે આ બાજુનો પોર્શન થશે. એટલે આપણે આ બાજુનો પોર્શન છે એનું ક્ષેત્રફળ જોઈએ છીએ. તો હવે આ ક્ષેત્રફળ આપણને કઈ રીતે મળે? તો લોજિક વાપરવાનું, બહુ ઇઝી લોજિક હોય છે, બધામાં ઓલમોસ્ટ સેમ જ રીતે એપ્લાય થાય છે. માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરો સુધીનું ક્ષેત્રફળ તો આપણને ખબર જ છે કેટલું હોય, 0.5, આટલા બધાનું ક્ષેત્રફળ, બરાબર? તો માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરો સુધીનું જે ક્ષેત્રફળ છે એમાંથી તમે માઇનસ 2થી ઝીરો સુધીનું ક્ષેત્રફળ માઇનસ કરી દો એટલે આટલું ક્ષેત્રફળ મળી જાય, બરાબર? માઇનસ ઇન્ફાઇનાઇટથી બેનું તો ડાયરેક્ટ માઇનસ બેનું ન મળે, એવું કંઈ ટેબ્યુલર વેલ્યુ છે જ નહીં. એટલે આપણે આ જ મેથડથી એ ફોલો કરવું પડે કે માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરોનું, એમાંથી માઇનસ 2થી ઝીરોનું માઇનસ કરો એટલે આ પોર્શન આપણને મળી જશે. હવે એને લખો તો probability of minus infinite, infinite સાથે ક્યારેય ઇક્વલ ટુની સાઇન ન આવે, લેસ ધેન ઓર ગ્રેટર ધેનની જ આવે. તો minus infinite less than z less than or equal to zero, એમાંથી આપણે માઇનસ કરવાનું છે probability of minus two less than or equal to z less than or equal to zero. હવે એઝ યુઝ્યુઅલ આપણને ખ્યાલ છે એમ આપણે માઇનસ સંખ્યાનું ક્ષેત્રફળ જોઈ શકીએ નહીં, તો એટલા માટે આપણે જે માઇનસ સંખ્યા છે એને આપણે પ્લસમાં ફેરવવાની છે. અને માઇનસ ઇન્ફાઇનાઇટથી ઝીરો સુધીનું ક્ષેત્રફળ કેટલું હોય? 0.5, એ તો આપણને ખ્યાલ જ છે. તો હવે આને સંમિતતામાં ફેરવો તો probability of zero less than or equal to z less than or equal to two. 0.5માંથી હવે જુઓ 2.0નું ઝીરોમાં ક્ષેત્રફળ, એટલે આવશે આન્સર 0.4772. તો 0.5માંથી બેનું ઝીરોમાં જે ક્ષેત્રફળ આવે છે આપણે માઇનસ કરવાનું છે, એટલે 0.5 માઇનસ 0.4772 કરજો એટલે તમારો આન્સર આવશે 0.0228. હવે અહીંયા આપણો ક્વેશ્ચન નોર્મલી પૂરો થઈ જાય, પણ આપણને સાથે વ્યક્તિઓની સંખ્યા પણ શોધવાનું કીધું છે, અંદાજિત અનુમાન કરો એવું કીધું છે. તો વ્યક્તિઓની સંખ્યા શોધવાનું કીધું હોય ત્યારે અહીંયા સુધીના સ્ટેપ સેમ, પછી તમારે કરવાનું n into probability of z less than or equal to minus two. મતલબ આપણે જે શરૂઆતમાં ક્વેશ્ચન છે એને પ્રામાણ્ય વિતરણમાં ફેરવી દઈએ ને એ પ્રમાણે એ આપણે સ્ટેપ લઈ લેવાનું. તો એન એટલે કુલ વ્યક્તિની સંખ્યા. કુલ વ્યક્તિની સંખ્યા અહીંયા કેટલી છે? 500. અને z less than or equal to minus ટુનો answer આવે છે 0.0228. 500 ગુણ્યા 0.0228 કરશો એટલે 11 વ્યક્તિનું વજન છે 41 કિલોથી ઓછું હશે, બરાબર? એનો મતલબ એવો થાય. ઓકે, તો આ તો ક્વેશ્ચન નંબર 6. હવે ક્વેશ્ચન નંબર 7, 8 અને 9 એ તમારે કરવાનો નથી. શું કામ નથી કરવાનો? કારણ કે ઊંધા કોષ્ટક જોવાની મેથડ છે 7, 8 ને 9, તો એ પૂછાવાના નથી, એટલે વિભાગ ડીમાં 7, 8, 9 નથી કરવાનો. અને હવે છે ક્વેશ્ચન નંબર 10, બરાબર? આમ તો આ જે ક્વેશ્ચન નંબર 10 છે એમાં થોડું ઘણું આપણે થિયરી નોલેજ લેવું છે જરૂરી બનશે. એટલે પહેલાં હું તમને પ્રામાણ્ય વિતરણના અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મો છે એ કરાવી દઈશ અને પછી હું તમને ક્વેશ્ચન નંબર 10 છે એ સોલ્વ કરાવીશ, કારણ કે ગુણધર્મો વગર તમને આ ક્વેશ્ચન ન આવડે, બરાબર? એટલે આપણે પહેલાં એ કરીશું, પછી એ સોલ્વ કરીશું. પછી તમને વિભાગ ડીમાં જે ક્વેશ્ચન નંબર 11 આપેલો છે તો એ પણ કરવાનો નથી, એ ઊંધા કોષ્ટકનો છે. અને 12, 13, 14 બી કરવાનો નથી, એ પણ આપણે કોષ્ટક જોવાના જ છે, ઊંધા કોષ્ટક જોવાના જ સમ છે, એટલે આપણે કરવાનો નથી. અને હા, એક ક્વેશ્ચન નંબર 13 છે એ હું તમને ગુણધર્મ કરાવીશ, એટલે એની સાથે તમારાથી સોલ્વ થઈ જશે, બરાબર? એટલે ક્વેશ્ચન નંબર 13 છે એ હું કરાવી દઈશ ગુણધર્મની સાથે. એટલે વિભાગ ડીમાં હવે આપણે બે ક્વેશ્ચન બાકી રહે છે, ક્વેશ્ચન નંબર 13 અને ક્વેશ્ચન નંબર 10. તો હવે આપણે વિભાગ આના પછીનો જે લેક્ચર હશે એ વિભાગ ઈમાંથી હશે અને વિભાગ ઈમાં આપણે કરેલો હશે ક્વેશ્ચન નંબર 1 છે, ઇઝી છે એટલે તમે કરી શકો. પછી ક્વેશ્ચન નંબર 2, બરાબર? ક્વેશ્ચન નંબર 2 અને ક્વેશ્ચન નંબર 3 એ પણ તમે કરી શકો છો, છતાં આપણે વિભાગ ઈમાં એનું સોલ્યુશન કરીશું. અને વિભાગ ઈમાં કયા કયા ક્વેશ્ચન નથી કરવાના એ તમે નોટ કરી લેજો. વિભાગ ઈની અંદર 1, 2, 3 કરવાના છે. તો વિભાગ ઈની અંદર આપણે ક્વેશ્ચન નંબર 4, પછી ક્વેશ્ચન નંબર 5, 6, 7, 8 અને 9 એ નથી કરવાના. 10 બી નથી કરવાનો, પણ આના પછીના લેક્ચરમાં હું તમને વિભાગ ઈનો ક્વેશ્ચન નંબર 10 કરાવીશ, બરાબર? અને બાકીના જે 1, 2, 3 છે, બરાબર, એમાંથી જે પ્રેક્ટિસના સમ છે તમારે કરવાના છે, ક્વેશ્ચન નંબર 1, 2 અને 3. આમ તો આના પછીના લેક્ચરમાં ક્વેશ્ચન નંબર 10ની સાથે હજુ એક ક્વેશ્ચન કરાવીશ વિભાગ ઈમાંથી, પણ ટૂંકમાં 4થી 9માંથી તમારે એકેય ક્વેશ્ચન વિભાગ ઈમાંથી કરવાના નથી. 10મો પણ પૂછાવાનો નથી, પણ છતાં એનો ઉપયોગ છે એ એમસીક્યુમાં થશે, એટલા માટે હું કરાવવાની છું. ત્યારબાદ છે વિભાગ એફ. તો વિભાગ એફની અંદર તમારે ક્વેશ્ચન નંબર 1 એ હોમવર્કમાં છે, જાતે કરવાનો છે કેલ્ક્યુલેટ, એ તમને આવડે હવે. ક્વેશ્ચન નંબર 2 નથી કરવાનો વિભાગ એફમાં, કારણ કે ઊંધું કોષ્ટક જોવાનું છે. પછી હા, જે ક્વેશ્ચન નંબર 3 છે તમારે કરવાનો છે, કારણ કે ક્વેશ્ચન નંબર 3 છે ને એ મેં તમને હમણાં જે વિભાગ ડીનો કરાવ્યો ને ક્વેશ્ચન નંબર 6 એના જેવો છે, એટલે ક્વેશ્ચન નંબર 3 વિભાગ એફનો કરજો, એ હોમવર્કમાં છે. અને પછી question number 5, question number 6, question number 7, question number 8 પણ તમારે કરવાનો નથી વિભાગ એફમાંથી. એટલે વિભાગ એફમાં તમારે બે જ ક્વેશ્ચન કરવાના છે. એક તો છે ક્વેશ્ચન નંબર 1 અને બીજો છે question number 3. Question number 4 વિભાગ એફનો હું કરાવીશ. હવે આપણે કેટલું કેટલું બાકી રહે છે એ જાણી લ્યો. વિભાગ એફનો ક્વેશ્ચન નંબર 4 કરાવવાની છું, પછી વિભાગ ઈમાં કરાવવાની છું, એના પછીનો લેક્ચર જ વિભાગ ઈમાંથી હશે. અને પછી પહેલાં પ્રામાણ્ય વિતરણ ને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ કરાવવાની છું તમને, અને એમાં સેક્શન એબીસીમાં જે પૂછાવાના છે એવા સમ કરાવીશ અને વિભાગ ડીનો ક્વેશ્ચન નંબર 10 કરાવીશ. આના પછીનો લેક્ચર વિભાગ ઈનો હશે. પછી આપણે વિભાગ ડી અને એફની ચર્ચા કરીશું. Okay, thank you.